શ્રમ, કૌશલ્ય વિકાસ અને રોજગાર રાજ્ય કક્ષાના મંત્રી તથા પ્રભારી મંત્રી શ્રી કાંતિલાલ અમૃતિયાના અધ્યક્ષ સ્થાને કચ્છ જિલ્લામાં પંચાયતના અધિકારીશ્રીઓ તથા પદાધિકારીશ્રીઓ સાથે સમીક્ષા બેઠક યોજાઈ હતી. બેઠકમાં પ્રભારી મંત્રીશ્રી દ્વારા કોઈ પેન્ડિંગ નથીનું સૂત્ર અપનાવી ગત વર્ષોના બાકી કામો તથા નવા આયોજનના કામોને ધારાસભ્યશ્રીઓ તથા સ્થાનિક પ્રતિનિધિઓ સાથે સંકલન સાધીને સમય મર્યાદામાં તેમજ ગુણવત્તાયુક્ત રીતે પૂર્ણ કરવા તાકીદ કરાઈ હતી. વધુમાં તેમણે સંકલન સાથે સમતોલ વિકાસ કરવા તેમજ છેવાડાના ગામ સુધી સરકારી યોજનાનો લાભ ત્વરિત રીતે પહોંચાડવા સૂચન કર્યું હતું. આ સાથે પ્રભારી મંત્રીશ્રીએ જણાવ્યું હતું કે વડાપ્રધાનશ્રીના નેતૃત્વમાં કચ્છનો વિકાસ વેગવંતો થયો છે, ત્યારે આવા દરેક વિકાસ કામની નોંધ છેવાડાના ગામમાં લેવાય તે હેતુથી કચ્છના વિકાસ કામોની બુકલેટ તૈયાર કરવાનો નવતર પ્રયોગ કરવા અધિકારીશ્રીઓને જણાવ્યું હતું. બેઠકમાં રાજ્યમંત્રી શ્રી ત્રિકમભાઈ છાંગા દ્વારા જિલ્લા પંચાયતે જિલ્લાની સરકાર છે એવું જણાવીને અધિકારીશ્રીઓ તથા પદાધિકારીશ્રીઓએ સંકલનમાં રહી કાર્ય કરવા અનુરોધ કરવામાં આવ્યો હતો. આ સાથે જ કચ્છમાં થયેલા શિક્ષણ, આરોગ્ય, કૃષિ, શૌચાલય અને પાકા મકાનો, રોડ રસ્તા સહિતના વિકાસના કામોની નોંધ લઈ મંત્રીશ્રીએ આત્મવિશ્વાસ સાથે સુવ્યવસ્થિત રીતે યોજના બનાવી કામ કરવા અધિકારીશ્રીઓને માર્ગદર્શન આપ્યું હતું. આ બેઠકમાં કચ્છ જિલ્લા સંગઠન પ્રમુખ શ્રીમતી મનીષાબેન વેલાણી, ઉપપ્રમુખ શ્રી જિલ્લા પંચાયત કચ્છ, તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી, જિલ્લા પંચાયતની વિવિધ સમિતિના ચેરમેનશ્રીઓ, જિલ્લા પંચાયતના સદસ્યો, આગેવાનશ્રીઓ દેવજીભાઈ વરચંદ તથા જિલ્લા વિકાસ અધિકારી શ્રી ઉત્સવ ગૌતમ, જિલ્લા પંચાયતની વિવિધ શાખાના અધિકારીશ્રીઓ, સંબંધિત અમલીકરણ અધિકારીશ્રીઓ વગેરે ઉપસ્થિત રહ્યા હતા.